ત્યારે આ સોર્ટ આઉટ કરવાની વાત હતી, પરંતુ હવે લોકસભા ઇલેક્શન છે એટલા માટે આ મુદ્દા ફરી.
ના, એવું નથી. દાખલા તરીકે તમને કહું કે પોલીસ કેસની વાત આપણે લઈએ દાખલા તરીકે, તો પોલીસ કેસની મેટર એવી છે કે જે ઘણા બધા જે જે કેસો અમે આપતા ગયા એ પ્રમાણે એ ઘણા ઘણા કેસો એ એનો નિકાલ થતો ગયો. પણ હજુ પણ એવા અમુક પ્રશ્નો જે ઘણીવાર કોઈ માણસે તમને પ્રશ્ન મૂક્યો જ ના હોય કે કોઈ કેસ રહી ગયો એની જાણ સરકાર સુધી આપણે પહોંચાડી ન શક્યા હોય, તો આવા પ્રશ્નો રહી ગયેલા પ્રશ્નો વારે વારે આવતા જ રહેતા હોય છે અન્ટિલ એનો એન્ડ આવે સમસ્યાનો ત્યાં સુધીના. એટલે આવા બધા વિષયો થતા હોય છે અને એ વિષયોની અવારનવાર Meeting થતી હોય છે. એ અનુસંધાને આ Meeting હતી.
તમે પાટીદાર
છે કે જે જે રીતે વાત ચાલે છે, પાટીદારોને પક્ષમાં યોગ્ય પ્રભુત્વ પણ નથી અપાયું, ટિકિટની પણ વાત છે, એની
એ બધા વિષયોની કોઈ ચર્ચા નહોતી આવી, એટલે હું તમને કંઈક વાત કરી શકું એમ નથી. એવા વિષયોની કોઈ ચર્ચા અહીંયા થઈ નથી, કોઈ રાજકીય ચર્ચાઓમાં ગયા નથી. પાટીદાર સમાજને લક્ષીને જે વિષયો હતા એની જે મેં તમને વાત કરી એ જ વિષયોની ચર્ચા હતી, એટલે બીજો કોઈ વિષય અહીંયા થયો નથી.
સમાજના આગેવાનો શું શું નીકળ્યો આ બેઠકની જો વાત કરીએ તો બધા મુદ્દા કયા, તો અંતે શું આ બેઠકના અંતે શું ફલશ્રુતિ શું નીકળી?
ફલશ્રુતિ એ છે કે જે સરકારને ધ્યાને લાવવાની જે મુદ્દાઓ પહેલા લાવેલા હતા અને જે બાકી રહી ગયેલા હતા એ મુદ્દાઓને સમાજે પુનરાવર્તન કરીને એમના ધ્યાને લાવ્યા છે અને સરકારે એની ગંભીર નોંધ લીધી છે અને આવનાર સમયમાં આના ખુલાસા થઈ જશે એવી અમને પૂરેપૂરી આશા છે. Thank you દોસ્તો.
ખાસ તો જે રીતના હાર્દિક પટેલ અત્યારે કોંગ્રેસ તરફી જે પ્રચાર કરી રહેવાના છે, એક બેઠક હેતુ નથી, કારણ કે પાટીદારો નારાજ પણ છે, તો હાર્દિકને લઈને બી આ બેઠક કરવામાં આવી હોય કે આગામી સમયમાં?
ના ના, એવું કોઈ કારણ નથી. આવી અવારનવાર મિટિંગો થતી હોય છે બેન.
કે આ પાટીદાર સમાજની છ સંસ્થાઓના અગ્રણી છો, તમે એના કન્વીનર છો, ક્યાંક લાગી રહ્યું છે કે જે રીતે વોટ બેંક મેં કીધું બે હજાર સત્તરની જે નુકસાન થયું હતું ભારતીય જનતા પાર્ટીને, તો આ વખતે શું પાટીદાર સમાજ ભાજપ સાથે રહેશે ખરો? તમે છ સંસ્થાઓના મુખિયા છો.
સો ટકા રહેશે. અમને પૂરો વિશ્વાસ છે કે આજે રાષ્ટ્રીય ભાવના સાથે ભરેલો આ સમાજ છે અને જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનો ખુલાસાઓ પણ સારી રીતે સરકાર આપી રહી છે અને અમે તો બધા યુવાનોને આ માધ્યમથી પણ કહીએ છીએ કે રાષ્ટ્રીય ભાવના સાથે સંકળાયેલા રહેજો અને કોઈ જગ્યાએ કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય. સરકારનો અભિગમ ખૂબ પોઝિટિવ છે અને એ રીતે આપણે આપણી રીતે પણ સૌ જો આપણી જો યોગ્યતા છે અને જે રાષ્ટ્રીય ભાવનાને ધ્યાનમાં રાખીને આવનારા સમયમાં વોટિંગ કરશે લોકો, એવું અમને આશા છે. Thank you.
તો સી કે પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમણે કીધું કે રાષ્ટ્રીય ભાવનાને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરશે તેવી તેમણે વાત કરી છે. તો અમિત શાહ સાથેની બેઠક બાદ તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. અમિત શાહ સાથેની બેઠક સકારાત્મક રહી છે તે વાત સી કે પટેલે કરી. સીએમ, ડેપ્યુટી સીએમ અને પ્રદીપસિંહ જાડેજા બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે મૃતક પાટીદાર યુવકોના પરિવારજનોને નોકરી નથી મળી તે બાબતે પણ વાત કરવામાં આવી. લોકસભાની ચૂંટણીમાં પાટીદારો નારાજ નથી તે વાત પણ સી કે પટેલે કરી છે. તો જે પ્રેસ કોન્ફરન્સ સી કે પટેલે સંબોધી હતી. અમિત શાહ સાથેની મુલાકાત બાદ, અમિત શાહ સાથેની બેઠક બાદ C K Patel પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને તેમણે કીધું કે બેઠક ઘણી જ સકારાત્મક રહી છે. તો સીએમ અને ડેપ્યુટી સીએમ અને પ્રદીપસિંહ જાડેજા બેઠકમાં હાજર રહ્યા હતા. મૃતક પાટીદાર યુવકોના પરિવારજનોને નોકરી નથી મળી. આગળ જાણીશું વધુ સમાચારો. હાલમાં સમય થયો છે બ્રેકનો.